આહા, રાજકોટ પ્રોગ્રામ કર્યો. જો આવા નવા પ્રોગ્રામ આવતા રહે ને તો જામો પડી જાય અને રૂપિયા રમે રૂપિયા રમે ભૂરો દાદો. ગામ નાને દેખાડી દઉં કે ભૂરો દાદો છે બાકી.
મારો બેટો મારો દાદો આજ વહેલો વીયો લાગે છે. ઘરે જઈશ ને એટલે આજ પાછો ખારો થાય છે. કા મોડો આવ્યો, કા મોડો આવ્યો. મારું બેટું આજ કંઈક આલા ગોળા પાછા મારવા જોઈશે.
મારો બેટો આજે આયેલો નથી. આ જ્યારે હું પ્રોગ્રામમાં જાઉં ને તે મારો દીકરો મોડો જ આવે, મોડો જ આવે. અને કાંઈ ખબર નથી પડતી કે દાદા હમણાં પ્રોગ્રામમાંથી આવશે, પાણી બાણી ઊનું મૂકી દે. હું કરું મારે આ છોકરાનું? એ કામ મોડો આવ્યો?
દાદા, હું હાલ્યો આવતો હતો ને તો ઓલા ભીખા બાપાની છાતીમાં દબાણ થઈ ગયું અને સુવાસની ફટકી સડી જાય. ઘડીક છાતી દબાવી ને હરખું આવી ગયું, પછી પાણી પીને આવ્યું અને એટલે મોડું થઈ ગયું.
હા તે જા, ભીખા બાપાને કામે વઈ જા, જા જા.
દાદા, ઓમ તમે ભગત પણ મનના બહુ મેલા છો હો. અને માણસની સેવા કરવી ને એ આપણી ફરજ છે.
એ ફરજનો દીકરો થામા, તું નથી સતવાદીનો દીકરો. તને ક્યાંય ગામમાં કાંઈ બાનું ન જડે ને તો છેલ્લે કૂતરાનું બાનું કરે કે દાદા કૂતરી વિહાણી ધર્મનો મેળો.
દાદા, તમને મારી માથે કોઈ દી વિશ્વાસ જ નહીં આવે. પૂછી જોજો ભગલાને, કૂતરી વિયાણી તેથી અમે ગામમાં રોટલા ઉઘરાવા ગયા તા કે નહોતા ગયા?
એ મારે ભગલાને નથી પૂછવું અને તું જા ઝટ છા બનાય. આહાહા, લાયતા હું મારા રામના બે નામ લઈ લઉં. હાલે છે હે ડીંડવાણું, હસુ એનું કારણ નો સમજાણું, શિયાળામાં નથી જડતું સાણું, આ દુનિયામાં હાલે છે ડીંડવાણું. હે શિયાળામાં એ નાવા જાતા ટાઢનું આયું ટાણું, હે નાતા જીવ હાલ્યો નહીં પછી હે પ્રભુ તારું એમ નામ ભજે ન ગવાણું, આ દુનિયામાં હાલે છે ડીંડવાણું. ભાઈ આ દુનિયામાં હાલે છે ડીંડવાણું.
એ દાદા, આવા ભજન ગાઈશો ને તો તમારી ચાર પેઢી સુધી ડીંડવાણું ચાલશે.
એ તું મૂંગો મર. એ ખાખરાની ખીલકોડીને આંબાના રાહમાં શું ખબર પડે? અમારા જેવા ભગત હોય ને એને આ ભજનમાં ખબર પડે, તારા જેવા કોડાને ન પડે.
મારો દીકરો મારો કોઈના બાપનું નહીં માને, હાસું ખોટું ભૈડ્યા જ રાખશે. પડકે પાંચ પાડોશી વાડીઓ ભાઈ ગયા તોય હા નથી ખાતો.
આહાહા, મારું બેટું કઈ કડિયા પડ્યો તો બધું ભૂલવાડ દીધો એને.
આ દાદા ઉભા રહ્યો તમે.
એ અત્યારે નહીં.
અરે અત્યારની ક્યાં કરો હો ભલા માયો?
કા?
આ તમે ક્યાં ઉપડ્યા?
એ ખરા વાઈડમાં.
એ દાદા, તમને કાલ ખબર નથી કાલ શું થયું ગામમાં, એ તમને ખબર છે?
શું થયું?
સરપંચે નિર્ણય કર્યો છે, બહાર સંડાસ જવા જાય ને શૌચાલય સિવાય એટલે 10,000 રૂપિયાનો દંડ મૂક્યો છે.
હા, એ કાલ હું નતો તે તારે નો કહી દેવાય કે મારો દાદો બહાર જ જશે. એ મારા દાદા નીમાં નથી ફાવતું અને આખું બાથરૂમ ગંધાય છે.
પણ દાદા મારે શું કેવું, આખા ગામને કીધું, મારે એમ કેવું મારા દાદા નહીં જાય?
તે તું તો બેકણો જ રહ્યો. આ તારો દાદો હોત ને તો હો માણામાં હોહરો નીકળી જાત. એ કયો મને ફાડી નાખે છે, હું જાઉં છું.
હા હા હા, અમારા દાદા નો કરવાની કરશે, હમણાં સરપંચ હારે પોલીસ વાળા હારે ગમે ને બાત છે.
આ ગામના સરપંચ રહ્યા ને બહુ ભલા માણસ છે, ગામની પ્રગતિ માટે બહુ મહેનત કરે છે. પણ ગામના સરપંચને મેં કીધું કે તમારા ગામની પ્રગતિ થતી હોય ને તો હું તમને મદદરૂપ થાવ થોડો. અરે ભગત,
એ સાહેબ અત્યારે નહીં, વર્તા વાત.
હવે વર્તાનો દીકરો થતો ઊભો રહે ને એમ કહું છું.
કા સાહેબ, હું તમને દારૂડિયો લાગુ છું?
એ દારૂડિયાના દીકરા, આ ગામ રહ્યું ને આખું સુધરી ગયું. આ બહાર જવા બારું ન જવાય, રોગચાળો કેટલો થાય ખબર ન પડતી.
એ સાહેબ, અમારે ગૌટાને અહીંયા અંદર ફાવે નહીં, બાસ આવે એટલે અમે બહાર હારા.
એ બહારનો દીકરો ક્યાં થાસ? તમારા ગામનો સરપંચ રહ્યો ને એ તમારા ગામની પ્રગતિ હાટું થઈને કેવડી મહેનત કરે છે, અને તું ગઢો આખો થઈને ગામ બગાડે.
સાહેબ, મારે એકને બહાર જવાથી ગામ બગડી જાય, એ કૂતરા બુતરા ખાઈ જાય, મને જવા દો ને સાહેબ.
ઊભો માર,
બાપા,
આમ નીકળ નીકળ. જો બહાર જવા એને કોઈ ખરાબ વાટમાં આવ્યો ને એટલા સોરણી બગાડ નાખી એટલું સમજી લીજે. બાથરૂમમાં જ સંડાસ જવાનું.
બાથરૂમે પોગાય તો હારું. આ સાહેબે તો ખાણી કરી નાખી.
આ દાદો હજી આવ્યો નહીં અને આ સાય ઠરી જવાનો છે, પણ રેઢો આવીને પી લે છે. મારે બહાર જવા જવું છે. આપણે તો બાથરૂમમાં જવું છે, આપણે દંડ ભરવાનો વેત છે નહીં ભાઈ.
મારો બેટો ભૂરિયો મોરવ્યો છે.
એય! આહાહાહા. એટલે કયું હે એ બારી નો નીકળને હવે. આ મારા મહાએ તો પથારી ફેરવી નાખી. એ કેટલી વાર લાગી? એ હવે બારી નો નીકળને.
મારા રોયા જતો.
એ બાપા, પણ અમારે જાવું કે નહીં?
આમ બોલજો, પેલા બોલજો. અમારા બાથરૂમમાં આવે અને પાછો હોશિયારી કરે.
આ બાપા,
આમ નિરાંતે બહાર જવા નથી દેતો.
બાપા, દીકરા, બાપા, દીકરા.
એ મંગુબેન, રેવા દ્યો.
આ ગધાને સમજાય સમજાય કાંઈ.
દાદા, શું કર્યું તું?
એ કાંઈ નતું કર્યું, ખાલી બારણું ખખડાયું તું.
પણ ઈ બારણું ખખડાવાય બૈરાનું?
મને ખબર હતી.
સારું, અહીં જી થઈ ગયું થઈ ગયું, જાવ જી આવો.
એ નથી જાવું હવે.
કા?
એ વયું ગયું.
હે?
એ ડબલું લેતો આવજે.
એ હો. હવે નીકળ ને, નીકળ ને.
હા, તીનો રે ને.